સ્વાગત છે તમારું એક નવા ઓડિયોની અંદર મિત્રો આ વિવાદ છેલ્લા એક અઠવાડિયા ચાલે છે જેમાં દીપક સુડાસામાને આજે શતુભા ફોન કરીને વાત કરે છે કે તમે મને એવું શું કામ કહો છો કે માફી માંગો મારી ત્યારે દીપક ચુડાસમા કહે છે કે મારી માફી નથી માંગવા તમે જે અમારા દેવી પૂજકના જે દાદાનું નામ લ્યો છો જહા દાદાનું એની માફી માંગવાનું કહ્યું છો તમે એને જે એમ આગળ બોલો છો કે વાઘરીના જહા દાદા એમ વાઘરી ના જહો બોલું છું પણ એવું નથી બોલવાનું તમારે દેવી પૂજક માંગતા પણ દાદા ઓડિયો સાંભળો સુડાસમા છે આ વિશે તમારું શું કેવું છે કમેન્ટમાં લખવાનું ભૂલતા તો સાંભળો તમે જય માતાજી ભાઈ જય માતાજી દાદા જય માતાજી મજામાં મજામાં હો દાદા બોલો બોલો બાપા બોલો આમ શાંતિ ને એમ પૂછો ખાલી તો ના ના દાદા શાંતિ છે બોલો બોલો વાંધો તો હું તમારે મને માફી મંગાવી એવું છે અમારી માફી ક્યાં માંગવાની દાદા તમારે તો અમારા સમાજ ની નથી માંગવાની તો જ હા ભુવાને જે તમે માનો છો ને એની માફી માંગવાની બરાબર સમજી ગયો અમારા સમાજ અમે ક્યાં મોટા અમે તો તમારા હું છે સાકર કેવાય દાદા બરાબર તમે તો ભુવા છો તમે અમારું માતાજી નું નામ રાખો છો અમારા દેવી પૂજક સમાજ નું નામ રોશન કર્યું છે એ અમને કઈ વાંધો નથી પણ જહા ભુવાને તમે જહલો વાઘરી કીધો છે ને એની માફી છે ને એ જસા દાદા ની માંગવાની છે બરાબર હા પણ તો એની માટે નો પડે હા

હવે મારે એમ થતું હતું મારી વાત એમ નહિ એમ આપડે વિડિઓ બધું બનાવું છે પણ તમે આમ આપણે રૂબરૂ ભેગા થાવ તો બનાવી કે કેમ હે હમ બરાબર છે રૂબરૂ તો અમારે એવો ટાઈમ નથી દાદા એ બોલો તો હું કરું અરે ભલે તમારે ટાઈમ ના હોય તો હું આવું તમે ક્યાં છો તમે કયો હે તો હું તમને જયારે નવરા છે તો એ બોલાવું બરાબર એટલે બે પાંચ દસ દિમા ફોન કરશો મને કે બાર ચોવીસ કલાક માં કરશો એવો કાઈ ટાઈમ ખરો ટાઈમ નથી દાદા ટાઈમ હશે તૈય તમને કહી દઈ ફોન કરી દે આજ નંબર છે ને તમારો ના હા આઠ છે એની ટાઈમ ગમે ત્યારે સારું જોયું તમે તમારો નંબર પર્સનલ આપી દીધો હાવ હાવ બરાબર ઈ સારું જો એટલે ખરે હું કોન્ટેક્ટ કરી શકું ને એમ હા ગમે ત્યારે એવું કાઈ ભાઈ આમાં આવતું જ નહીં sport boat નું ઈ વાત અલગ છે આપડે મિત્ર રૂબરૂ બેહીને આનું હું solution આવે સમજ્યા પણ રૂબરૂ ભેગું થવું પડે આમાં સોશિયલ media માં નકરો ઓબાળો થાય હું કામ ઓબાળો થાય તમે એક video બનાવી દયો બરાબર અમારા સમાજ ની નથી માંગ માફી માંગવી તમારે મારી માફી નથી મંગાવી પણ અમારા જસા દાદા નું જે અપમાન થયું છે એની માફી તમારે માંગવાની છે બરાબર બરાબર હમ બોલો જો अच्छा तुम क्या हो हमें? हम्म जयपुर राजस्थान तू जयपुर राजस्थान हां काय जीके जयपुर राजस्थान कोटा हूं हेलो काल तो तुम्हारा ओला कोर्ट नी तारीख छे इमान तुम नहीं आवना क्या आई चेक सेन सावर कोला बाजू हमारा क्या है तारीख

બરાબર તમારે માણસો છે મારી વાત સાંભળો મારા એવા દોઢસો દોઢસો ચાહક છે પાંચસો સેવક છે અને હજારો આપણા મિત્રો છે બરોબર આપણે કોઈને ને પર્સનલી ફોન કરી ને નથી કેતા કે તમે ધમકી મારો આમ ને આમાં દુઃખ થાય સમજ્યા તમે મારા વિશે બોલો ને દુઃખ થાય હાસુ નહીં બોલવાનું એવું તો ખરું ને દાદા અરે બોલો એનો મને કાઈ વાંધો નથી પણ આ તમે બોલશો એનું સોલ્યુશન નહીં આવે પણ તો એની માટે આપણે મળવું પડે સમજ્યા હા તો હું પછી હું સાવરકુંડલા તારીખે આવી હમ તો શું છે ત્યાં ત્યાં કાઈ છે ના કાઈ છે નહીં આ તો મેં કીધું તમે જયપુર નું કયો એટલે હા તો નહીં તારીખે તો આવવું પડશે બરાબર તો તારીખે શું કરશું આપણે તારીખે આવજો પણ તમારો ટાઈમ હોય ત્યારે મને કહેજો આપણે મળી લઈશું એક બે એમ નહીં તારીખે આપણે આવીશું તારીખે કોર્ટમાં શું થાય બોટ તો તમારું કામ હોય ઈ તો ભાઈ પ્રશ્ન પ્રશ્નલી ન પડે તમે ઈ બધું આ લીધું છે બરાબર તમને કોઈને કીધું ઈ અમને ખબર છે કોઈને કીધું જરાક જણાવશો ના ઈ બધું અમને ખબર છે હવે ઈ ગોઠવાય જાય સારું છે તમને કીધું જણાવશો જરાક ના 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 હવે તમને જેને માહિતી દીધી છે ને એટલે અમારે ખાલી કેવું પડે ને કે ભાઈ અમને કોર્ટમાં આ રીતે આ રીતે અમારી ઉપર હુમલો થવાનો છે

હા સતુ ભૂવા તમે છે ને જોરદાર કામ કરી નાખ્યું નામ નામ સતુ ભૂવા તમે ક્યાંક કોક ને આયપા જયપુર છે એમ તો આવો ને હા તમારું મૂળ ગામ કયું તમારું મૂળ ગામ કયું મારું મૂળ ગામ મંદિર ગામ કોરડા તાલુકો ચુડા જિલ્લો સુરેન્દ્રનગર ઉના બાજુ કોઈ ઓળખાણ કરી તમારે ઉના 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 મારા અત્યારે ક્યાંય ઓળખાણ છે ને એવું છે જ નહીં ઉના બાજુ કઈ તમે રહેતા હોય એવું કઈ ખરું કોઈ દી નઈ મારુ એક જ લોકેશન છે જે મંદિર ને કાઈ વાંધો નઈ દાદા હવે આપડે deep માં નથી જવું બરાબર પણ જે આ તમે મને court ની માહિતી આપી ને ઈ બઉ કામ સારું કર્યું ઈ જોરદાર કામ કર્યું હા કાલ સમજી તમે ઓલું હા બોલો બોલો ના બોલે શું હવે આપડે રૂબરૂ મલસું કાલ સમજી કાલ સમજી હું લે કે વાત કઈ ચાલવાની મજા નઈ આવતી અત્યારે આમાં તો કાય વાંધો નઈ ઓલા છોકરાને તમે જે માર્યો બિચારાને ને માર્યો ને હવાર માં ગોહિલ ને અડી ગયો એટલે માતાજી આ બધું કરે માતાજી નો કરે આ સતુ ભુવા કરે આ સતુ ભુવા નું આ કામ છે ને આ સતુ ભુવા કરે માતાજી શૈ દીકરા છે હા અને આ પછી બાંધવાનું મારવાનું સતુ ભુવા કરે એવું ને

ઓકે ઓકે કોઈ વાંધો નહીં રાખજો ફેસ ટુ ફેસ બી તો ચૂડા સમાન ગમે તે મળશે તો મળશે તો કઈ વાંધો નહીં તો પછી આમ જો સિંહ ના હોય ને ટોળા નો હોય ટોળા ને એકલો જ મળવા ઈ તો અમે જોયા ઈ તો જોયા વિડીયોમાં જોઈએ છીએ અમે વિડીયોમાં જોયું છે

તમે આખો ઓડિયો સાંભળો તો દીપક સુડાસામાના માટે એક જ નામ છે કે માફી માંગો તમે માફી માંગો અમારા જહાદાદાની તમે માફી માંગો તો ઘણા દિવસ પેલા એમ કહેતા હતા અમારા દેવી પૂજક સમાજની માફી માંગો હવે જહાદાદાની માફી માંગો મને તમારી સાથે વાંધો નથી એમ કહે છે તમે બહુ સારું કામ કરો છો નામ છે પણ આ વસ્તુમાં તમે જે બોલો છો એ તમારે નથી બોલવાનો તો ત્યારે એને દીપક આપણે સતુભાઈ એમ કે છે તમે મને મળો રૂબરૂ આપણે વિડીયો બનાવીને માફી માંગી લેવી રૂબરૂ મળવાની દીપક સુડાસમા ના પાડે છે કે નહીં અને એ તો સોશિયલ મીડિયાની અંદર એવું લખે છે કે મને ને મારા પરિવારને મારી નાખવાની ધમકી મારે છે ને આમ કરવાની ધમકી મારે છે તો આવું કોઈ વસ્તુ છે નહીં ખાલી માફીની વાત હતી એવી સોશિયલ મીડિયામાં વાત થાય છે પણ અલગ અલગ રીતે પોતપોતાની રીતે બધા આ એક સ્ટેપ આગળ હાલે છે તો તમારું શું કેવું છે કમેન્ટમાં લખો વિડીયો શેર કરો ચેનલ બનાવવા હોય તો સબસ્ક્રાઈબ ફોલો કરો